વડોદરાના લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશ ઉત્સવ મનાવવાની પરંપરા વર્ષ ઓગણીસો ઓગણચાલીસથી ચાલી રહી છે. છેલ્લા પંચ્યાસી વર્ષથી ચાલતી આવતી પરંપરા આજે પણ કાયમ છે. પહેલાના સમયમાં નક્કી કરાયેલી ગણેશજીની પ્રતિમાનો રંગ, સાઇઝ અને વજન આજે પણ એ જ સ્થિતિમાં સ્થાપન કરવામાં આવે છે. આ મૂર્તિ સયાજીરાવ મહારાજના સમયથી ચૌહાણ પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવે છે. ચૌહાણ પરિવારની ત્રીજી પેઢી દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની મૂર્તિને લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે વાજતે ગાજતે અને શરણાઈના સુરે ગણેશ ચતુર્થીના દિવસે સ્થાપન કરવામાં આવશે.
આ મૂર્તિની જે માટી છે તે અમર માઇન આપણા ભાવનગરની અંદર છે, તે વર્ષોથી અમને આ માટી ત્યાં મોકલી આપે છે અને મોકલી આપ્યા પછી અમે આપણા અખત્રીજના દિવસે અખત્રીજના દિવસે રાજમહેલમાંથી પાટલો આવે છે.
લક્ષ્મી વિલાસ પેલેસમાં મૂકવામાં આવતી ગણેશજીની પ્રતિમાની ખાસ વાત એ છે કે આની ઊંચાઈ છત્રીસ ઇંચ અને વજન નેવું કિલોગ્રામ છે, જેથી પાલખીની અંદર સરળતાથી ગણેશજીની પ્રતિમાને બેસાડી શકાય. ગણેશજીની મૂર્તિ બનાવવા માટે માટી ભાવનગરથી મંગાવવામાં આવે છે. શિલ્પકારોને મૂર્તિ બનાવવા માટે લગભગ એક મહિનાથી વધુનો સમય લાગે છે. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.